ઇકબાલગઢ ખાતે આવેલા એક કોલ્ડ સ્ટોરેજ ખાતે ખેડૂતોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં હાઇફન કંપની ખેડૂતોને યોગ્ય બટાકાના ભાવ ના આપતી હોવાથી અને ખેડૂતો પાસેથી નીચા ભાવ બટાકા ખરીદવાની સાથે ખેડૂતોનું શોષણ કરતી હોવાના વિરોધમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી કંપની સામે ભારે રોષ ઠાલવ્યો હતો, જેથી ખેડૂતોના રોષના પગલે આખરે કંપનીને ઝૂકવાનો વારો આવ્યો છે. બનાસકાંઠામાંથી ખેડૂતોને બટાકાનું બિયારણ આપતી અને બટાકાની ખરીદી કરતી હાઇફન ફૂડ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂતોને ઊંચા ભાવે બિયારણ આપી નીચા ભાવે બટાકાની ખરીદી કરી ખેડૂતોનું શોષણ કરતી હતી અને કંપની ખેડૂતોની ફોર કમિટીમાં બેસતી ન હોવાના લીધે ખેડૂતોનું શોષણ થતું હતું, જેના પગલે શનિવારે બનાસકાંઠા જિલ્લાના ઇકબાલગઢ ખાતે એક કોલ્ડ સ્ટોરેજ ખાતે કોર કમિટી અને ખેડૂતોની બેઠક મળી હતી. આ બેઠકમાં સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ખેડૂતોએ હાઇફન કંપની સામે ભારે રોષ ઠાલવ્યો હતો.
આજે અમે આઈફોન કંપની અમારી કોર કમિટી સાથે જે વાટાઘાટો ચાલતી, ટોટલી બીજી 7 કંપનીઓ એગ્રી થઈ ગઈ હતી, પરંતુ આ કંપની એગ્રી થઈ નથી, ખેડૂતોને ફેરવતી હતી અને બહુ મોટી કંપની ખેડૂતોએ જ બનાવી છે. એમાં ખાસ આ કંપની આઈફોન કંપનીના વડગામ તાલુકાએ શરૂઆતમાં બટાકો વાઈન મોટી બનાવી છે. માટે આજે ખેડૂતો સાથે જે એમને વર્તન કરીને આ સમય કાઢ્યો એ વ્યાજબી નથી. આજે અમારી આ મિટિંગ ભેગી થયા પછી પરમાત્માએ એમને સદબુદ્ધિ આપી અને કોર કમિટીએ જે સૂચવ્યું હતું એ પ્રમાણે કમ્પ્લીટ એમણે નિર્ણય લીધા. એ બધા કંપનીના બધા એમડી અધિકારીઓના ચેરમેનને બધાનો હું આભાર માનું છું. બીજું વડગામનો મારો એક પ્રશ્ન એવો છે કે વડગામ તાલુકાના જેમ તમે શરૂઆતથી જે વાવેતર કરાવતા હતા એ રીતે તમે અમને બિયારણ આપજો, વડગામને બિયારણ નહીં આપો એવી થોડી વાત મતલબમાં ફરતી થઈ છે. માટે વડગામના ખેડૂતોને તમે ટોટલ બિયારણ સંતાના જે કોઈ તમારી વેરાયટી છે એ આપી અને વડગામનો ખેડૂત પણ ઊભો થાય એવા પ્રયત્નો કરજો.
કયા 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 પ્રશ્નો હતા પહેલા આઈફોન જોડે?
અસ્તુ.
કયા પ્રશ્નો?
આ આઈફોન કંપની સાથે પ્રશ્ન એક હતો કે જે બીજી કંપનીના જે ભાવ નક્કી થયા એ પ્રમાણે કંપની નક્કી થતી નથી. કે હવે તમે કોર કમિટી બેઠક ના થઈ એટલે પ્રશ્ન નક્કી ના થયો.
કોર કમિટી એની બેઠક નથી કરતી.
એ પ્રશ્ન માટે આજે મિટિંગ ભેગી થઈ અને શરૂઆત થતો જ એ લોકો કોર કમિટીવાળી એગ્રી, મતલબમાં કંપની એગ્રી થઈ ગઈ અને આજે અમારો પ્રશ્ન સોલ્વ થયો છે. એ વસ્તુ આજે
વડગામનું
અને જે અંડરસ્ટેન્ડ પ્રશ્ન એ બી સોલ્વ થયો.
ના પાડતા.
કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિથી મોટી સંખ્યામાં ખેડૂતો બટાકાનું વાવેતર કરે છે, જેમાં ખેડૂતોને બટાકાનું બિયારણ આપતી અને તેમની પાસેથી નક્કી કરેલા ભાવ પ્રમાણે બટાકાની ખરીદી કરતી 10 જેટલી ખાનગી કંપનીઓ છે, જે તમામ કંપનીઓ ખેડૂતોની કોર કમિટી સાથે મળીને ખેડૂતોને યોગ્ય ભાવ મળે તે પ્રમાણે ભાવ નક્કી કરતી હોય છે.
પરંતુ હાઇફન કંપની ખેડૂતોની કોર કમિટી સાથે ભાવતાલ નક્કી ન કરતી હોવાના લીધે અને ખેડૂતોને નીચા ભાવ આપી ખેડૂતોનું શોષણ કરતી હોવાથી આ કંપનીના વિરોધમાં ઇકબાલગઢ ખાતેના કોલ્ડ સ્ટોરેજ ખાતે આ બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લામાંથી મોટી સંખ્યામાં કોર કમિટીના સભ્યોને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોનો રોષ જોઈને આખરે કંપનીને ઝૂકવાનો વારો આવ્યો છે અને કંપની હવે કોર કમિટી સાથે મળી ખેડૂતોને યોગ્ય ભાવ આપવાની ખાતરી આપી છે.
આજે બટાકા કંપની આઈફોન કંપની ખેડૂતોના સમર્થનમાં નથી આવેલી, એના અનુસંધાને અમે ખેડૂતો મળેલા હતા. અમારી કોર કમિટીને કોઈ જવાબ નથી આલતી, એના અનુસંધાને મળ્યા હતા. એ જ ક્ષણે આઈફોન કંપની અમારી કોર કમિટીને સમર્થન આપેલું છે અને બીજી કંપનીના સરખામણીમાં ભાવમાં પણ અમને સમર્થન આપ્યું છે, એટલે આઈફોન કંપનીનો અમે આભાર માનીએ છીએ. એના અનુસંધાને અમે મળેલા હતા. જય જવાન, જય કિસાન.